દબાણ હટાવ મુદ્દે મચ્છુનગરની મહિલા મંડળ દ્વારા વિરોધ. મચ્છુનગરના તમામ રહેવાસીઓને ફોરેસ્ટ વિભાગ તરફથી વારંવાર હાલની જગ્યામાંથી તુરંત જ ખસી જવા દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે રહેવાસીઓ જણાવી રહ્યા છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના પાકા મકાન ન મળે ત્યાં સુધી, સ્થળાંતર ન કરવામાં આવે ત્યાં સુધી હાલની જગ્યાએથી ન ખસેડવામાં આવે. રહેવાસીઓ જણાવી રહ્યા છે કે ચોમાસાની સિઝન ચાલુ છે, હાલના તબક્કે તેઓ નવું મકાન બનાવવા અથવા ભાડે રાખવું તેમની હેસિયત નથી. 2-3 દિવસ પહેલા અમારા પ્રતિનિધિને અમારી જગ્યામાંથી તાત્કાલિક ખસી જવા દબાણ કરે છે. ત્યારે આ વિસ્તારના મહિલા મંડળ તરફથી નમ્ર અરજ કરવામાં આવી છે કે આ બાબતમાં રહેવાસીઓના હિતમાં તાત્કાલિક યોગ્ય ઘટતું કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ આશા અનિલપુરી ગૌસ્વામી. અમે જયનગર મચ્છુનગરના રહેવાસી છીએ અને અમે 10 વર્ષ પહેલે પણ આવેદન પત્ર આપવા આવ્યા હતા ને હમણાં પાછા અમે આવ્યા છીએ, ત્રીજી વખત આવ્યા છીએ. હવે સાહેબ એમ કીધું છે કે જે સુધી નહીં થાય ક્યાંય પણ તમારું રહેવાનો ને મકાન બનાવીને નહીં દે તે સુધી એ લોકો સહી કરી આપી છે. એ તો એમ કહે છે કે થોડોક ટાઈમ હજી લાગી જશે આવાસ યોજના વાળા જે છે સંસ્થા વાળા, પણ તે સુધી અમે ક્યાં જઈએ? ને આ લોકો ફોરેસ્ટ વાળા એમ કહે છે કે 48 કલાકમાં તમને ખાલી કરવો જ પડશે. હું આ કને 100 ઘર છે, પણ 100 ઘર છે, સાહેબે કીધું છે કે વાંધો નથી, કે અમે પોતે ઈ કે ફોન કરી દેશું. અમે અવારનવાર આ ત્રીજી ચોથી વખત આવ્યા છીએ. હવે જો આગળ હજી પણ કાંઈ નહીં થાય તો અમે પછી તે ભૂખ હડતાલ છે કે પછી કાંઈ પણ બીજી મોટી ઘટના ન થાય, બીજો તો કાંઈ નહીં.
મારું નામ રાઠોડ રમીલાબેન, હું મચ્છુનગરમાંથી આવી છું ને અમને ફોરેસ્ટ ખાતાવાળા કીધું છે કે 8 દિવસની અંદર અમે તમને 48 કલાકનો ટાઈમ આપશું ત્યારે અમને ખાલી કરી આપજો. અમે 40 વર્ષથી રહીએ છીએ અને એમને એમ કેમ ખાલી કરી આપીએ? અમારી ક્યાં બીજી જગ્યાએ જોગવાઈ નથી થઈને એમને એમ ખાલી કેમ કરી આપીએ અમે? ને અમે અત્યારે જઈએ જ ક્યાં? ચોમાસાની સિઝન છે, પાછું પણ અમે 40 વર્ષથી રહેતા હોઈએ અને ક્યાં જઈએ અમે અત્યારે? અમારી એ માંગ છે કે અમે એક સંસ્થામાં જોડાયેલા છીએ અમારે આવાસ યોજનામાં, એનામાં જ્યાં સુધી અમારે રહેવાનો નહીં થાય ત્યાં સુધી અમે ખાલી નહીં કરી આપીએ. અમારી એ જ માંગ છે કે અમારે જ્યાં સુધી આવાસ યોજનામાં સમાવેશ નહીં થાય ત્યાં સુધી અમે ખાલી નહીં કરી આપીએ.